મિત્રો, હું આજે તળાજાના કોદિયા ગામે દાનાભાઈ સોલંકીના ફાર્મ ઉપર આવ્યા છે. દાનાભાઈને ત્યાં એવોકાડો, આ ડ્રેગન ફ્રૂટમાં, પછી આમાં ખારેકનું વાવેતર છે, ઓલીનું વાવેતર છે, મોસંબી છે, લીંબુ છે અને દાડમ છે અને સફેદ અને લાલ ચંદન છે. હવે દાનાભાઈએ અત્યારે પ્રયોગ પૂરતા એવોકાડોના પ્લાન્ટ અહીં નાખ્યા છે. દાનાભાઈ, આ પ્લાન્ટને કેટલો ટાઈમ પહેલાંનું તમે નાખેલા છે છોડવા?
અને આપણે 3થી 4 વર્ષ છે, આમ તો 3.5, 4 વર્ષ છે.
મિત્રો, આ 3.5 વર્ષનો છોડ છે. એમાં જો અત્યારે આ ફૂલ આવી ગયા છે અને આ બધામાં ફૂલ આવી ગયા છે. હવે ફૂલમાં એવું છે, અમારા માનવા પ્રમાણે, કે અહીં અત્યારે પોલિનેશન માટે માખીની તકલીફ છે. માખી એટલે મધમાખી, એટલે મધમાખીને લીધે ન થતું એવું અમારું માનવું છે. ગયા વર્ષે આ અમુક અમુક પ્લાન્ટમાં ફ્રૂટ સેટ થયા હતા. એટલે આ એવોકાડોની ખેતી હવે એક નવો પાક છે અને આ એવોકાડોની ખેતી અને એવોકાડોનું તો તમે ગૂગલને યુટ્યુબમાં જોતા હશે. તો એક આ અત્યારે માઇક્રોન્યુટ્રલ આપતું, વધારે વધારે માઇક્રોન્યુટ્રલ આપતું ફ્રૂટ છે અને આ તમે અત્યારે મોટા મોટા મોલમાં જોવા મળશે. વધુ માહિતી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો 98257 47666.